કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિઓનો સમૂહ કંઈક ખોટા રસ્તા ઉપર હોય, એ તમને ખબર હોય અને છતાં પણ તમે તેમને સાથ આપો, તો તે તમારા માટે અને જે સમાજ છે તેના માટે સારી વાત નથી. આ વાતને સુવિચાર તરીકે શ્રી જય કૃષ્ણમૂર્તિ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સમુદાય, કમ્યુનિટી. ગંભીર રીતે બીમાર સમાજની સાથે સમાવિષ્ટ થઈ જવું તે કોઈ સારા આરોગ્યનું માપદંડ નથી. મારા મિત્રો, વાત ખૂબ જ ગંભીર છે અને એટલી જ મહત્વની છે. આપણે જોયું હોય છે, જીવ્યું હોય છે અને અનુભવ્યું પણ હોય છે કે આજના સમયમાં આપણામાંના ઘણા બધા લોકો પાસે ઘણું બધું જ્ઞાન છે, પરંતુ આપણામાંના મોટા ભાગના લોકો, કદાચ આપણે પણ આ બધું જ જ્ઞાન આપણે બીજા લોકોને આપવામાં સમય કાઢીએ છીએ, પરંતુ એ જ્ઞાનનો સારો અને સાચો ઉપયોગ આપણે પોતે પણ નથી કરતા. જેમ કે બધાને જ ખબર છે કે ફાસ્ટ ફૂડ ખરાબ વસ્તુ છે, આપણા આરોગ્ય માટે સારી નથી. આપણે આવું જ્ઞાન બીજા લોકોને આપીશું, પરંતુ જ્યારે આપણી પાસે ચોઈસ આવશે ફાસ્ટ ફૂડ ખાવું કે સારું ખાવું, ત્યારે આપણે આ સ્વાદની પાછળ એવા ગુલામ બની ગયા છીએ કે આપણે હંમેશા ફાસ્ટ ફૂડને પસંદ કરીએ છીએ. આ વાત છે ખાવાની ફિઝિકલી. બીજી વાત છે કે માનસિક રીતે પણ માણસે સ્વસ્થ હોવું ખૂબ જરૂરી છે. એના માટે સારા પુસ્તકો વાંચવા જોઈએ, સારા લોકોની, જે મહાન વ્યક્તિઓ થઈ ગયા તેમની આત્મકથા વાંચવી જોઈએ, તેમની રીતે સારા બાયોપિક હોય તો તે પિક્ચરો જોવા જોઈએ, જે પિક્ચરમાંથી, મૂવીમાંથી કે કોઈ સિરીઝમાંથી, વેબ સિરીઝમાંથી આપણને કંઈક સારું અને સાચું જાણવા મળતું હોય તો તે જોવામાં આપણે થોડો સમય કાઢીને તેની ઉપર વિચાર કરીને તેની ઉપર કામ કરવું જોઈએ. બધું જ આપણને ખબર છે, છતાં પણ આપણે અને આપણામાંના ઘણા બધા લોકો એવી એવી જગ્યાએ સમય બરબાદ કરીએ છીએ. મોટાભાગમાં ઇન્સ્ટાગ્રામમાં રીલો, યુટ્યુબમાં વિડીયોઝ, એવી એવી વેબ સિરીઝો કે જેમાં ફક્ત ને ફક્ત હિંસા હોય, સેક્સ હોય, એ બધામાં આપણે સમય કાઢતા હોઈએ છીએ. એવા એવા પિક્ચરો જોઈએ જેમાં ફક્ત ને ફક્ત મારમ મારીને, કાપમ કાપીને એવું જ બધું દેખાડાતું હોય છે. છતાં પણ આપણે આવી બધી વસ્તુના ગુલામ બનીને આપણો સમય આવી રીતે વ્યતીત કરતા હોઈએ છીએ. એટલે અહીંયા શ્રી જે કૃષ્ણમૂર્તિ સાહેબ એવું કહી રહ્યા છે કે જ્યારે સમાજ આવી રીતે બીમાર હોય, ગંભીર રીતે બીમાર હોય, ત્યારે આપણી ફરજ બને છે કે આપણે સમાજને સાચો રસ્તો બતાડીએ.
પણ એના માટે આજે આપણી પાસે જ્ઞાન છે, સારી પુસ્તકો વાંચવાનું, સારું ખાવાનું ખાવાનું, સવારે વહેલા ઉઠીને કસરત કરવાનું, પોતાના શરીરનું ધ્યાન રાખવાનું, આ બધી જ વસ્તુ પહેલાં પોતાની ઉપર અજમાવવી પડશે, પછી જ બીજાને જ્ઞાન આપવું પડશે. જો મારા મિત્રો આપણે આટલું કરી શકીએ તો આપણે ચોક્કસ જ એક સ્વસ્થ સમાજની, એકદમ હેલ્ધી સમાજની, હેલ્ધી સોસાયટીની આપણે રચના કરી શકીએ છીએ. એવી સોસાયટી આજની તારીખમાં અમલમાં છે જ, ફક્ત જરૂર છે આપણે તેને શોધવાની, અને જે સમાજ ના મળે તો આપણી ફરજ છે કે આપણા એક સમાજને ઊભો કરવાની. બસ મારા મિત્રો, આપણે જો આટલું કરી શકીએ કે બીમાર સમાજને સાજો કરવા માટે આપણે જે સારી અને સાચી વસ્તુઓ છે તે સમાજને દેખાડી શકીએ, આપણે કામ કરી શકીએ, આપણે એવી રીતે કામ કરીએ કે આપણી સાથે બીજા લોકો પણ જોડાય અને વ્યક્તિઓ જોડાતા જોડાતા એક મોટો સમુદાય બને, એક કમ્યુનિટી બને. બસ આજે કમ્યુનિટી બનશે, આજે સમુદાય બનશે, તે જ સારી અને સાચી કમ્યુનિટી હશે જે ચોક્કસ જ આપણા સમાજમાં કંઈક બદલાવ માટે કામ કરશે. તો બસ મારા મિત્રો, સમુદાયની આટલી વ્યાખ્યા, આટલી વસ્તુ આપણે શીખવાની છે અને આપણે આપણું જીવન, આપણી સાથે જોડાયેલા અન્ય લોકોનું જીવન પણ વધારે સારું અને સારું, બહેતર અને સુખમય અને આરોગ્યપ્રદ બનાવવાનું છે. Thank you.